ભાવનગર ખાતે એનસીસી સર્ટિફિકેટનું પેપર લીક થયું છે તે સરકાર માટે શરમજનક ઘટના. આપ નેતા પ્રવીણ રામે આપી પ્રતિક્રિયા. પેપર લીકની ઘટનાને લઈ ભાજપને ઘેરતા આપ નેતા પ્રવીણ રામ. ભાજપ સરકારને પેપર લીકનું થઈ ચૂક્યું છે વ્યસન. જ્યાં સુધી પેપર લીક ના થાય ત્યાં સુધી ભાજપ સરકારને મજા નથી આવતી. પેપર લીક જો અટકાવી ના શકાય તો મોટા મોટા કાયદાઓ બનાવવાનો શું મતલબ? પેપર લીકની ઘટના જો અટકી ના શકતી હોય તો સરકારે સ્વૈચ્છિક રાજીનામા આપવા જોઈએ. આવા આક્ષેપો આપ નેતા પ્રવીણ રામ દ્વારા ભાજપ સરકાર પર કરવામાં આવ્યા છે. નિહાળો આ વિડીયો.
નમસ્કાર મિત્રો, તાજેતરમાં સોશિયલ મીડિયાના માધ્યમથી જાણવા મળ્યું છે કે ભાવનગર ખાતે એનસીસી સી સર્ટિફિકેટનું પેપર લીક થયું છે અને આ પેપર લીકની ઘટનાના કારણે પરીક્ષાને મોકૂફ રાખવામાં આવી છે. ગુજરાતની આ ભાજપ સરકારમાં વારંવાર જે પેપરો લીક થઈ રહ્યા છે એ ઘટનાને જોતા એવું લાગે છે કે આ ભાજપની સરકારને પેપર લીકનું વ્યસન થઈ ગયું હોય એવું લાગે છે. કારણ કે કોઈ વ્યસની માણસને વ્યસન છોડવા માટે આગેવાનો, વડીલો ગમે એટલું કહે પણ એ વ્યસન મૂકી ન શકે, એમાં ભાજપની સરકારને ગુજરાતના યુવાનો, વડીલો, સમાજો ગમે તેટલું કહે, ગમે તેટલી ટકોર કરે, પણ એ આ પેપર લીકના વ્યસનને મૂકી ન શકતી હોય એવું લાગી રહ્યું છે. ગુજરાતની સરકાર અને કેન્દ્રમાં ભાજપની સરકાર દ્વારા નવા નવા કાયદાઓ પેપર લીકની બાબતને લઈને બનાવવામાં આવ્યા કે હવે કોઈ પેપર લીક કરશે તો 10 વર્ષ જેલની સજા અને 1 કરોડનો દંડ. પણ આવા કાયદાઓ બનાવવા છતાં પણ જો આપ પેપર લીક અટકાવી ન શકતા હોય, પેપર લીકના કૌભાંડો અટકાવી ન શકતા હોય, તો મારો ભાજપને સીધો જ સવાલ છે કે એ કાયદાઓનો મતલબ શું? કારણ કે મહત્વની બાબત તો એ છે કે પેપર લીકની ઘટના કોઈ પણ કાળે અટકવી જોઈએ અને જો અટકી ન શકતી હોય તો સરકારે સ્વૈચ્છિક રાજીનામા આપી દેવા જોઈએ. આભાર. પ્રવીણ રામ, ફ્રન્ટલ પ્રદેશ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.